પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના નાગવાસણ ગામમાં એક વૃદ્ધનું વસાઈ ગામે શિવશક્તિ હોટલ પાસે થયેલા ગમખ્વાર અકસ્માતમાં કરુણ મોત થયું છે. ભત્રીજા ભત્રીજીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ રહેલા વૃદ્ધને પૂર ઝડપે આવતી વરના કારે ટક્કર મારતા તેઓએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. મહેસાણા શહેરના રાધનપુર રોડ વિસ્તારમાં રાત્રિના સમયે ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. વોકિંગ કરી રહેલા એક યુવાનના ગળામાંથી સોનાની ચેઇન ઝૂંટવી બે અજાણ્યા બાઇક સવાર આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સમગ્ર બનાવ નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો હોવાનું સામે આવ્યું છે. માહિતી મુજબ, શહેરના આરુષ આઇકોન ફ્લેટમાં રહેતા વિસ્તારમાં ખાનગી કંપનીના એડમિન તરીકે ફરજ બજાવતા યુવાન પોતાની પત્ની સાથે રાત્રે નવ ત્રીસ આસપાસ મંદિરે દર્શન કરી પરત ફરી રહ્યા હતા. એ દરમિયાન બજાજ પલ્સર બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ અચાનક નજીક આવી ગળામાંથી અંદાજે રૂપિયા સિત્તેર હજારની કિંમતનો સોનાનો દોરો ઝૂંટવી લીધો અને પલભરમાં રફુચક્કર થઈ ગયા. કડીના અલદેસણ સીમમાં ગો હત્યાનો ચોંકાવનારો બનાવ, ગાયોની નિર્મમ હત્યા, રિક્ષા જપ્ત, ગો રક્ષકોની સૂચનાથી police હરકતમાં. ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ કડક કાર્યવાહીની માંગ કરી. મહેસાણા જિલ્લામાં કડી તાલુકાના અલદેસણ સીમ વિસ્તારમાં ગોહત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અલદેસણ અને કડી વચ્ચે આવેલા ખેતરોમાં ત્રણ ગાયોની નિર્મમ હત્યા કરવામાં આવી હોવાની માહિતી મળતા વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે. માહિતી મુજબ, છેલ્લા બેથી ત્રણ દિવસથી ગાયો કાપવાનું ષડયંત્ર ચાલી રહ્યું હોવાની ચર્ચા હતી. રાત્રિના સમયે ગ્રામજનોએ શંકાસ્પદ હલચલ જોતા આરોપીઓ રિક્ષા મૂકી સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. સુરત શહેરમાં રહેતી એક યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી અજાણ્યા યુવક સાથે મિત્રતા કરવી ભારે પડી. યુવતીને લગ્નની લાલચ આપી યુવક સુરતની હોટલ લઈ ગયો, જ્યાં દુષ્કર્મ આચરી અંગત પળોનો વિડીયો બનાવી લીધો. બાદમાં યુવતી સાથે કોઈ કારણે સંબંધ તોડી નાખીને જે વિડીયો હતો એ ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દેતા યુવતીએ પસ્તાવાનો વારો આવ્યો છે. આ મામલે યુવક સામે ફરિયાદ કરતા પોલીસે મહેસાણાથી દબોચી લીધો હતો. વિશ્વભરમાં મસાલાના હબ તરીકે જાણીતા ઊંઝાના તાજેતરમાં એપીએમસી દ્વારા વેપારીઓ માટે આયોજિત માહિતી અને માર્ગદર્શન સેમિનાર બે હજાર છવ્વીસના નકલી જીરા અને ભેળસેળનો મુદ્દો કેન્દ્ર સ્થાને રહ્યો. સેમિનારમાં જિલ્લા ફૂડ વિભાગના અધિકારી વિપુલ ચૌધરી અને એપીએમસી ચેરમેન દિનેશ પટેલના નિવેદનોએ ભારે ચર્ચા જગાવી. રાજ્યભરમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ પોતાની પડતર માંગણીઓને લઈ સરકાર સામે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે, જેના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લામાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનોએ એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. શહેરમાં ઐતિહાસિક મહાત્મા ગાંધી બગીચા ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડેલી બહેનોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી પોતાની વેદના વ્યક્ત કરી હતી.
થરાદ ખાતે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ દેશવ્યાપી હડતાલના સમર્થનમાં ધરણા પ્રદર્શન કર્યું છે. આ પ્રદર્શન બાદ બહેનોએ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આ કાર્યક્રમમાં વાવ અને થરાદ તાલુકાની મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો ઉપસ્થિત રહી હતી. આજે ચુડમેર ગામ નજીક એક ગાય પાણી ભરાયેલા ખાડામાં ફસાઈ હતી. ગાય બહાર નીકળવા માટે સંઘર્ષ કરી રહી હતી અને તેની સ્થિતિ ગંભીર બની હતી. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક યુવાનો, જીવદયા પ્રેમીઓ અને ગ્રામજનો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. હરિયાણા અને મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ અંબાજી મંદિર પહોંચ્યા હતા. તેઓ સર્કિટ હાઉસથી શક્તિ દ્વાર થઈ અંબાજી મંદિર આવ્યા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આદિવાસી સમાજના નૃત્યો સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. વાવ તાલુકાના દેથળી સૌપુરા ગામ નજીક ભારતમાળા હાઈવે પર એક ટ્રકના ટાયરમાં આગ લાગી હતી. થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો, જેને કારણે મોટી દુર્ઘટના ટળી છે. કોઈ જાનહાનિ થઈ નથી.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.